પ્રકરણ 14 સંભાવનામાં સ્વાધ્યાય 14.1 એનો પ્રશ્ન નંબર 11. ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદૃચ્છિક રીતે, જો યાદૃચ્છિક રીતે, યાદૃચ્છિક રીતે એટલે મુક્તપણે, બરાબર, એક માછલી બહાર કાઢે છે. કેટલી માછલી બહાર કાઢે છે? એક માછલી. આ ટાંકીમાં 5 નર માછલી અને 8 માદા માછલી છે. ટાંકીની અંદર તમે જુઓ તો 5 નર અને 8 માદા, એટલે ટોટલ 5 ને 8 13 માછલી છે. અને 13 માછલીમાંથી એક માછલી બહાર કાઢે છે અને આ બહાર કાઢેલ માછલી જે છે એ નર માછલી હોય એની સંભાવના કેટલી? બરાબર, તો 13માંથી એ બહાર કાઢે છે એટલે કુલ જે છે પરિણામો 5 વત્તા 8 13 છે અને બાકીના જે સાનુકૂળ પરિણામો જે હશે એ બહાર કાઢેલ નર માછલી, નર માછલી 5 છે ટોટલ, એ 5માંથી એક હશે, બરાબર. જોઈએ આપણે સોલ્યુશન મેળવીએ આપણે આનું. 5 વત્તા 8 એટલે કુલ માછલી જે છે, હા, નર માછલી કેટલી છે? 5, બરાબર, અને માદા માછલી 8. ટોટલ જે છે 5 ને 8 13, એટલે કુલ માછલી જે છે એ 13 છે, બરાબર છે. દુકાનદાર જે છે યાદૃચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે, બરાબર. દુકાનદાર યાદૃચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે, એટલે જે બહાર કાઢશે માછલી એ 13 માછલીમાંથી જ નીકળશે, બરાબર. તેથી એના કુલ પરિણામો જે છે, તેથી કુલ પરિણામો ટોટલ આઉટકમ્સ જે છે એ n equal to જે છે એ 13 થશે, 13 થશે, બરાબર છે. ઓકે, સો હવે આપણે બહાર કાઢેલ નર માછલીઓ એની સંભાવના કેટલી આપણે એ જોવાનું છે, બરાબર. બહાર કાઢેલ નર માછલી હોવાની સંભાવના પી ઓફ ઈ બરાબર હવે એમ ભાગ્યા એન, એટલે કે 13 માછલી જે છે એ તો કુલ છે, બરાબર ને? પણ નર માછલી કીધું છે, જો બરાબર, આપણને ક્વેશ્ચનમાં નર માછલી કીધું છે. નર માછલી કેટલી છે? 5. ઓકે, બરાબર, એ 5 માછલીમાંથી જ એક માછલી હશે. તો આપણી આ જે છે એ સંભાવના આવી ગઈ, બરાબર, 5 13. ઓકે, અને 5 ભાગ્યા 13 કરીએ તો પણ ચાલે, પણ આપણે ગુણોત્તરને તે પ્રાકૃતિક સંભાવનાની જે આપણે વ્યાખ્યા જોઈ એ મુજબ, બરાબર, આન્સર આપણો આવી ગયો. હવે પ્રશ્ન નંબર 12 સમજાઈ ગયો ને તમને આ પ્રશ્ન 11? ઓકે, જોઈએ પ્રશ્ન 12. તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે, બરાબર છે? તે 1 2 3 4 5 6 7 8માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે. આકૃતિમાં દર્શાવેલ છે. આ જે છે ને ગોળ ફરે છે આ, બરાબર, અને સોરી આ એક જે છે ચક્ર છે અને આ તીર જે છે એ ગોળ ફરતું હોય છે, બરાબર છે? અને 1થી 8 અંક જે છે એ ત્યાં આગળ ગમે તે એક જગ્યાએ નિર્દેશ કરતું અટકે છે. અને આ સમસંભાવી પરિણામો છે, બરાબર? ઓકે, સમસંભાવી એટલે સમાન સંભાવના રહેલી છે, કાં તો એ એક તરફ અટકશે, કાં તો એ બે તરફ અટકશે, અથવા તો 8 તરફ, ગમે ત્યાં. તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? જોઈએ આપણે. પછી બીજું એમ કીધું છે કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? પછી 2 કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, બરાબર, તેની સંભાવના કેટલી? અને 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? 9 કરતાં નાની સંખ્યા એટલે 8 છે, બરાબર છે? તો જોઈએ, બરાબર, એનું આપણે સોલ્યુશન મેળવીએ. શું કીધું છે? કુલ પરિણામો જે છે એ કેટલા થશે? 8 થશે ને, કારણ કે તીર જે છે એ આ 1થી 8 તરફ જ અટકશે, એટલે કુલ પરિણામો અહીં કુલ પરિણામો, કુલ શક્ય પરિણામો, બરાબર ને? કુલ આપણે લખી નાખીએ, કુલ શક્ય પરિણામો n બરાબર જે છે એ 8 થશે, બરાબર છે? હવે પહેલું ગોળ ફરતું તીર 8 તરફ નિર્દેશ કરે, એની સંભાવના કેટલી જોઈએ. ગોળ ફરતું તીર એટલે કે તીર જે છે એ 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના બરાબર. તો અહીંયા 8 જે છે એ તો એક જ વાર છે, બરાબર છે? અને એક વાર છે એટલે એ માની લો કે આ તીર છે એ અહીંયા આવે, અહીંયા નિર્દેશ કરે તો એ એક થયું ને, બરાબર? પરિણામો કુલ 8, પણ 8નો અંક તો એક જ ને, બરાબર છે? એટલે એની સંભાવના જે છે એ કેટલી આવશે? 1/8. ખ્યાલ આવ્યો? ઓકે. અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના બરાબર. તો હવે અયુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યાઓ બધી, બરાબર? તો 1, 2, 3 અને 4, બરાબર? તો અહીંયા ટોટલ 4 સંખ્યાઓ જે છે એ અયુગ્મ છે, બરાબર છે? જો સંભાવના અહીંયા કંઈ વાંધો નહીં, આપણે અયુગ્મ સંખ્યાઓ ચલો હમણાં લખી નાખીએ આપણે. એટલે ટોટલ કુલ સંખ્યા કેટલી છે? 4. કુલ પરિણામો કેટલા? 8. 4 અષ્ટમાંશ, 4ના અડધા, ચલો 4 એકા 4 ને 4 દુ 8, 1 દૂતીયાંશ એટલે કે 0.5. કૌંસમાં લખી નાખવાનું, કારણ કે અયુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યાઓ જે છે એ કઈ કઈ છે? 1, 3, 5 અને 7, બરાબર છે? આ કુલ અયુગ્મ સંખ્યાઓ થઈ. ત્યાર પછી આપણે એમ કીધું છે ત્રીજું, 2 કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી, બરાબર? 2થી મોટી અને 8 જેટલી, બરાબર ને? 2 કરતાં મોટી સંખ્યા, ચલો 2 કરતાં પહેલાં એક કામ કરીએ, આમાં લખતા જ જઈએ સાથે સાથે. 2 કરતાં મોટી સંખ્યા કઈ કઈ છે? ચલો 3, 4, 5, 6, 7, 8, બરાબર? ઓકે. તેથી 2 કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના બરાબર 1, 2, 3, 4, 5 અને 6, ટોટલ 6 સંખ્યા થઈ. કેટલી થઈ? 6 સંખ્યા. એટલે 6 ભાગ્યા 8, બરાબર ને? તો 6ના અડધા કેટલા? 3, 8ના અડધા 4. તો આ 3 ચતુર્થાંશ જે છે એ આન્સર આવ્યો, બરાબર છે? જો આ એક અષ્ટમાંશ છે, આ એક દૂતીયાંશ, આ 3 ચતુર્થાંશ, 0.25, 0.5 અને 8, 8 સત્તુ 56, એટલે આ જે છે એ 8 દુસો, એટલે કે આ 0.818 8 દુસો 8 પંચા 40, 0.125 જેવું થશે આ. ઓકે, હવે 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? હવે 9 કરતાં નાની સંખ્યા, જુઓ 9 કરતાં નાની સંખ્યા એટલે 1થી 8, બરાબર? કુલ પરિણામો તો 8 શક્ય પરિણામો છે, પણ પછી જે સાનુકૂળ પરિણામ આવશે એ પણ 8 આવશે, બરાબર? ચલો આટલામાં અહીંયા જ પૂરું કરી દઈએ આપણે. 9 કરતાં નાની સંખ્યા બરાબર 1, 2, 3, ટોટલ કેટલી થઈ? 8, બરાબર? કુલ સંખ્યા કેટલી થશે? 8, બરાબર? ઓકે, હવે તમે જુઓ સંભાવના 9 કરતાં નાની સંખ્યા તરફ, 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના બરાબર, તમે જોઈ શકો છો સંભાવના એટલે 8 જે છે, કુલ પરિણામો જે છે એ 8 છે અને શક્ય પરિણામો પણ 8 આવ્યા. 8 ભાગ્યા 8, 8 ભાગ્યા 8 બરાબર 1. ખ્યાલ આવ્યો? 8 ભાગ્યા 8 બરાબર 1. તો આ આપણો પ્રશ્ન 12 થયો. સમજાઈ ગયું ને તમને? કોઈ પ્રશ્ન હોય, ન સમજાયું હોય તો મને કમેન્ટ કરજો, હું આન્સર એનો ચોક્કસ આપીશ, બરાબર છે? હવે 13મો પ્રશ્ન. પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા, 2 અને 6 વચ્ચેની સંખ્યા, અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. હવે પાસાને તમે એકવાર ફેંકો તો આપણને કુલ પરિણામો કેટલા મળશે? 1થી 6 અંકમાંથી મળશે, બરાબર ને? જોઈએ આપણે પાસાને ઉછાળતા અથવા ફેંકતા, બરાબર ને? ફેંકવામાં શબ્દ વાપર્યો છે, મેં ઉછાળતા લખી નાખ્યું, કાંઈ વાંધો નહીં. પાસાને ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામો એન બરાબર તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5 અને 6, બરાબર? કુલ 6 પરિણામ જે છે એ આપણને શક્ય પરિણામો જે છે એ મળશે, બરાબર છે? ઓકે, હવે 2 અને 6 વચ્ચે, સોરી, અવિભાજ્ય સંખ્યા પહેલું આપણે જોઈએ અવિભાજ્ય સંખ્યા. તો કુલ અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે આમાં જુઓ, મને કહો તો તમે અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે? કુલ અવિભાજ્ય સંખ્યાઓ 2, બરાબર ને, 3 અને 5, બરાબર? આ એક નહીં આવે, બરાબર? 2, 3 અને 5 એ કુલ અવિભાજ્ય સંખ્યાઓ થઈ, 2, 3 અને 5, એટલે બરાબર કેટલી સંખ્યા થઈ? 1, 2 અને 3. આ જે છે એ એમ છે. તેથી આ ઇવેન્ટ જે થઈ પી ઓફ એ બરાબર એમ ભાગ્યા એન, બરાબર? તો 3 ભાગ્યા 6, બરાબર છે? એટલે કે 3 એકા 3, 3 દુ 6, બરાબર? 1/2, આ એની સંભાવના આવી. હવે સેકન્ડ વન જે છે એ જુઓ તમે, શું કહે છે? 2 અને 6 વચ્ચેની સંખ્યા. તો 1થી 6માં 2 અને 6 વચ્ચે કઈ કઈ સંખ્યા આવશે? બરાબર છે, 2 અને 6 વચ્ચેની સંખ્યા, તો 3, 4 અને 5. આમાં પણ તમે જોઈ શકો છો કુલ 3 સંખ્યાઓ થઈ, બરાબર? ઓકે, તેથી પી ઓફ બી બરાબર એમ ભાગ્યા એન એટલે કે 3 ભાગ્યા 6 બરાબર 1/2. આમાં પણ સંભાવના 1/2 આવી, બરાબર છે? પછી અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના, તો 1થી 6 અંકની અંદર અયુગ્મ સંખ્યાઓ કેટલી છે? કઈ કઈ સંખ્યાઓ પહેલાં તો એ જુઓ કે અયુગ્મ છે. અયુગ્મ એટલે કે એકી સંખ્યા, બરાબર છે? અયુગ્મ સંખ્યાઓ તો 1, 3 અને 5, આમાં પણ 3 સંખ્યાઓ થઈ, બરાબર ને? તેથી સંભાવના જે છે પી ઓફ સી બરાબર એમ ભાગ્યા એન બરાબર 3 ભાગ્યા 6, બરાબર? આમાં પણ સંભાવના 1/2 આવી, બરાબર? આમાં થોડુંક મેં લખાણ અટકાવી દીધું છે, અટકાવી નથી દીધું, કાપી નાખ્યું છે. અયુગ્મ સંખ્યાઓ, અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના, બરાબર? 2 અને 6 વચ્ચેની સંખ્યા મળવાની સંભાવના, કુલ અવિભાજ્ય સંખ્યા, સોરી, અવિભાજ્ય સંખ્યા મળવાની સંભાવના. જો કે આ પ્રોબેબિલિટી બતાવે જ છે, બરાબર? તો અહીંયા આપણે આ પ્રશ્ન નંબર 13 સોલ્વ થઈ ગયો. કોઈ પ્રશ્ન હોય પ્લીઝ કમેન્ટ મી.